ભારતના છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી જબુગામ તાત્યાતોપે ગ્રાઉન્ડ ઉપર રંગારંગ કાર્યક્રમ સાથે કરવામાં આવી. જય હિન્દ, હું છું સંજયસિંહ રાણા, આપ જોઈ રહ્યા છો Chhota Udepur વ્યૂ. બોડેલી તાલુકાના જબુ ગામના તાત્યાટોપે ગ્રાઉન્ડ ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી રંગારંગ કાર્યક્રમ સાથે કરવામાં આવી હતી, જેમાં જબુ ગામના રાજેશભાઈ પરીખના હસ્તે ધ્વજવંદન કરાયું હતું અને કાર્યક્રમ બાદ શાળામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં રાજેન્દ્રભાઈએ બાળકોને શૈક્ષણિક અને ગણતંત્ર દિવસ શા માટે ઉજવવામાં આવે છે, ક્યારથી ઉજવવામાં આવે છે અને એનો હેતુ શું છે એ વિશે વિગતવાર માહિતી આપી હતી.
जैसे थे एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर।
આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે પધારેલ ટ્રસ્ટીગણના સદસ્યશ્રીઓ, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, વિદ્યાર્થી ભાઈ બહેનો અને ગામના નગરજનો, આ ખાસ પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે.
આ ઉજવવા માટે આપણે બધા એકઠા થયા છે. તો આપણે આ ઉજવણીના ભાગરૂપે એક પ્રજાસત્તાક દિન, પ્રજાસત્તાક દિનને આપણે ગણતંત્ર દિવસ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. તો આ ગણતંત્ર દિવસ આપણે કેમ કહીએ છીએ કે આ દિવસે અંગ્રેજોનું શાસન બંધારણ અમલમાં આવ્યું. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે આપણું બંધારણ અસ્તિત્વમાં આવ્યું. તે દિવસથી અંગ્રેજોની ગુલામીમાંથી આપણે સંપૂર્ણપણે મુક્ત થઈ ગયા હતા અને અંગ્રેજોની જે હકુમત હતી, આપણો દેશ ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદ થયો. આઝાદ થયા પછી પણ ઓગણીસો ને પચાસ સુધી આપણી પાસે કોઈ મજબૂત બંધારણ ન હતું. તો મજબૂત બંધારણની રચના આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના હસ્તે મજબૂત બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે અમલમાં આવ્યું હતું. તો બાબા સાહેબના અધ્યક્ષસ્થાન હેઠળ ત્રણસો ને આઠ ભારત દેશમાંથી જે ચુણંદા માણસોએ આ બંધારણ તૈયાર કર્યું હતું અને એમના અધ્યક્ષ બાબા સાહેબ આંબેડકર હતા. અને ત્યાર પછી આપણને આપણો દેશના તમામ નાગરિક આ દિવસે સંપૂર્ણપણે સ્વતંત્રતાનો અહેસાસ આપણે અનુભવતા થયા. ત્યાર પછી તમે જુઓ તો જ્યારે આ બંધારણ જ્યારે તૈયાર થયું એની અંદર ઓગણીસો ને સુડતાલીસ પંદરમી ઓગસ્ટથી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ એ સમયનો ગાળો બે મહિનાના અગિયાર દિવસ પૂરેપૂરા લાગ્યા હતા. ત્યાર પછી આ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે આ બંધારણ અમલમાં આવ્યું. તો કેમ કે આપણે છવ્વીસમી જાન્યુઆરી પસંદ કરવામાં આવી? ઓગણીસો ને પચાસ ઓગણીસો ને પચાસનો અંદર છવ્વીસમી જાન્યુઆરી પસંદ કેમ કરવામાં કરવામાં આવી? એની પાછળનું એક કારણ હતું કે તે વખતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ઓગણીસો ને ત્રીસની અંદર આપણે ભારત દેશને સ્વતંત્ર દેશ તરીકે જાહેર કરી દીધો હતો. છતાં પણ અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા ન હતા. ઓગણીસો ને સુડતાલીસમાં આપણને આઝાદી મળી. આઝાદી મળ્યા પછી આપણો દેશ સ્વતંત્ર થયો હતો અને પ્રજાસત્તાક દિન પ્રજાસત્તાક દિન જ્યારે આપણે ઉજવીએ છીએ તો ઓગણીસો ને પચાસની અંદર પ્રજાસત્તાક દિનની ઉજવણીની શરૂઆત થઈ હતી. એમાં પહેલાં પહેલો રાષ્ટ્રધ્વજ ઓગણીસો ને પચાસ પછી જો પહેલાં રાષ્ટ્રપતિ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એમના હસ્તે આ શરૂઆત થઈ હતી. એમના હસ્તે આ પરેડની શરૂઆત પણ એમના હસ્તે થઈ હતી. દિલ્હીના અંદર જે કર્તવ્ય પથ ઉપર આજ રોજ જે પરેડ યોજાશે એની અંદર પણ એ તે દિવસથી જ કે અત્યાર સુધીના ઇતિહાસની અંદર આ પરેડનું પરેડની શરૂઆત થઈ. બીજું કે આપણે આ ભારત દેશના નાગરિકો છે, સૌથી મોટી લોકશાહી દેશના આપણે સંતાનો છે, તો બીજું નહીં કહેતા આપણે લોકશાહીનું જતન કરીએ અને આ લોકશાહી દેશની અંદર આપણે આ દેશને ઊંચા ઊંચો લઈ જવા પ્રયત્ન કરીશું. બસ, જય હિન્દ, જય ભારત.